નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આપણે ખેતી ક્ષેત્રે નવા નવા સંશોધનો થાય છે અને એ પ્રયોગોમાંથી કેટલી સફળતા પણ આપણને મળી છે અને હવે રાસાયણિક અને જંતુનાશક ખેતીથી હવે આપણે જૈવિક ખેતી તરફ પણ વળી રહ્યા છીએ, પણ હજી આ ક્ષેત્રે ઘણું બધું કરવાનું બાકી છે. ખાસ કરીને કઈ કઈ પ્રકારની ખેતી, અત્યારે બાગાયતી ખેતીનો પણ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. ખાલી કપાસ અને મગફળી ઉપર સૌરાષ્ટ્ર નભે એના કરતા બીજી ખેતીઓ પણ થતી જાય એવું પણ ઈચ્છનીય છે. અને એમાંની એક ખેતી છે એ બાંબુની ખેતી, એટલે કે વાંસની ખેતી. આ વાંસની ખેતી એમ તમે બોલો ત્યારે ખેડૂતો જ નહીં પણ કૃષિ સાથે સંકળાયેલા મોટા ભાગના લોકોને એમ થાય કે એમાં શું, પણ આ એવી દમદાર ખેતી છે અને એમાંથી એટલું બધું સારું વળતર મળે છે. સૌથી મહત્વની વાત એ છે કે ઉદ્યોગોમાં તો કામ લાગે છે પણ પર્યાવરણ માટે પણ બહુ મહત્વનું છે. આમ તો એને ઘાસની શ્રેણીમાં હવે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે, પણ આ બાંબુની ખેતી હવે ધીરે ધીરે વધી રહી છે. આ ખેતી કઈ રીતે થાય છે, કઈ રીતે એની પદ્ધતિ હોય છે, એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, એનું માર્કેટ કેવું છે, આ બધા વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ચિરાગભાઈ કિસાન. એમની અટક તો જુદી છે પણ એ પોતે ચિરાગ કિસાન તરીકે ઓળખાવાનું પસંદ કરે છે. મોરબીમાં એમની બાંબુ નર્સરી બહુ સરસ રીતે ચાલે છે અને આ ક્ષેત્રે એમણે ઘણું બધું સંશોધન કર્યું છે. એટલે એ આપણને આજે વાંસની ખેતી અંગે વાત કરવાના છે. ચિરાગભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્તે મિત્રોને અને નમસ્તે કૌશિકભાઈ.
જી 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 ચિરાગભાઈ, સૌથી પહેલા તો એ કહો કે આ વાંસની ખેતી તરફ વળવાનું ક્યાંથી શરૂ થયું, કોને તમને એ બાજુ લઈ ગયા અથવા તો શું કારણ હતું?
જી. હા, ઇન જનરલી અમે લોકો બિઝનેસ કરતા હતા અને ત્યાંથી અમે લોકોએ જે છે 100 વીઘાના પોમેગ્રેનેટ એટલે કે દાડમ વાવેલા.
જી જી
અમારે ત્યાં પાણીમાં જે છે થોડું ખારું પાણી છે, સોલ્ટેડ વોટર, અને હેવી કોટન બ્લેક સોઇલ છે.
ઓકે.
પણ ઉત્પાદન લેતાના પહેલા જ જે છે અમે લોકો એની અંદરમાં 3 વર્ષ સુધી સતત ઓર્ગેનિક વેથી કામ કરવાની ઘણી બધી કોશિશ કરેલી, પણ નિષ્ફળ જતા અમને એવું લાગ્યું કે કંઈક એવી ખેતી કરવી જોઈએ જેની અંદરમાં લાંબા ગાળા સુધી બહુ જાજી મહેનત, બહુ જાજી પેસ્ટિસાઇડની જરૂર ન પડે, માણસોની જરૂર ન પડે અને ઓછા ખર્ચે આપણે સેફ ઝોનમાં રહી અને ખેતી કરી શકીએ.
જી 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 જી
ત્યારે અમે લોકોએ જે છે વાંસનું ઉત્પાદન માટે થઈને વાંસની ખેતીની શરૂઆત કરેલી.
પણ એ તમને પ્રેરણા ક્યાંથી મળી ચિરાગભાઈ?
અને અમે એકચ્યુઅલમાં ગોરખીજડીયા ગામમાં આશ્રમ બનાવેલો છે, ઓશો આશ્રમ, મેડિટેશન સેન્ટર માટે.
હાજી,
એ આશ્રમની અંદરમાં અમે લોકોએ અલગ અલગ પ્રકારના ઘણા બધા ઝાડવા વાવેલા અને એ ઝાડવામાં અમે બાંબુ પણ સાથે સાથે વાવેલા.
ઓકે,
પણ એ સમયે મગજની અંદરમાં બાંબુ એટલે માત્ર કાંટાળા થાય અને જંગલોમાં થાય એ જ બાંબુ હતા. એટલે અમે લોકોએ નકારાત્મકતા આપતા કોનોકાર્પસ જેવા ઝાડવાઓની વચ્ચે જે છે બાંબુને નાખેલા.
બરાબર,
પણ એક સમયે 25 થી 30 ફૂટની હાઈટ ઉપર કોનોકાર્પસ ઊભા રહી ગયા, એનાથી આગળ હાઈટ ન વધી.
જી
પણ બાંબુ જે છે એની અંદરમાં આગળ વધ્યા અને બાંબુએ જે છે 30 થી 35 ફૂટની હાઈટ કવર કરી લીધી, એની ઉપર વયા ગયા. ત્યારે ખબર પડી કે કોનોકાર્પસ કરતા પણ શક્તિશાળી જે છે એ આ વાંસ છે.
જી, વાહ
અને પછી અમે વાંસ ઉપર અધ્યયન ચાલુ કર્યું. આખા ભારતની અંદરમાં ઘણા બધા જંગલોમાં અને ઘણા બધા સાયન્ટિસ્ટો સાથે મળી અને વાંસ શું છે, એને કેવી રીતે વાવવું જોઈએ, લાંબા ગાળા સુધી ચાલી શકે એવી પ્રજાતિ આપણા એટમોસ્ફિયરમાં કઈ થઈ શકે, ખારા પાણીની કઈ વેરાયટી, ઓછા પાણીએ થઈ શકે એવી કઈ વેરાયટી, એવો અભ્યાસ કરતા કરતા આજ 5 વર્ષની અંદરમાં અહીંયા મોરબીની અંદરમાં જ અમે લોકો 21 પ્રકારની પ્રજાતિઓને જે છે એ કમ્પ્લીટ બનાવી ચૂક્યા છે અને આગળ ઘણા બધા ફાર્મરોને વવાડવી ચૂક્યા છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. એટલે આ એક તમે નવો રસ્તો ખેડૂતો માટે કરી બતાવ્યો છે એમ કહીએ તો ચાલે.
જી જી,
પણ એનો હિસ્ટ્રી છે, બીજા વિશ્વયુદ્ધ પછી જે રીતે ઘાસ એકાએક ઉગી નીકળ્યું અને આ વાંસ છે એવી ઓળખ શરૂ થઈ અને પછી એ ધીરે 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 એની ખેતી પણ આગળ વધીને આપણે ત્યાં પણ હવે એને ઘાસની શ્રેણીમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે.
લઈ લીધી.
પણ મહત્વની વાત એ છે ચિરાગભાઈ કે આ જે તમારો જે પ્રયોગ સફળ થયો છે એ બીજા ખેડૂતો પણ પ્રેરાય એ માટે શું કરવું જોઈએ?
જી
એમને ગળે ઘૂંટડો કેમ ઉતરે? કારણ કે આપણે ત્યાં એક ઘઉં, કપાસ, મગફળી, તલ, જીરું આજે એક માનસિક રીતે નક્કી થઈ ગયું છે કે આવા જ બધા પાકો આપણે લેવાય, વાંસની ખેતી કરાય કે કેમ, એ સમજાવવું હોય તો તમે કઈ રીતે સમજાવો?
જી. આપણે જનરલ જોવા જઈએ તો ખેડૂતની પહેલી સમસ્યા જે છે એ કોઈ પણ વસ્તુને ઉગાડી જાય છે, પણ એ વસ્તુનું જ્યારે વેચાણ કરવાનું આવે છે, એ વેચાણની અંદરમાં જે છે એમને પૂર્ણ વિશ્વાસ હોવો જરૂરી છે કે એ વેચાઈ જશે કે કેમ.
જી
અને નિયમિત રીતે આપણે કંઈ પણ પાક લઈએ તો એની અંદરમાં કુદરતી રીતે જે આપણને સપોર્ટ મળવો જોઈએ એ તો ઠીક છે, પણ ઘણી વખત ખરો પાક થઈ ગયા પછી પણ રોજડા, ભૂંડડા, શિયાળિયા એવા અન્ય પશુઓ જે છે એ પાકને નુકસાન કરતા હોય છે.
જી
તો અમારા તરફથી અમે એક ઝુંબેશ ચાલુ કરેલી છે કે દરેક ફાર્મર, નાનો હોય કે મોટો હોય, પોતાના બાઉન્ડ્રીની અંદરમાં જે સિમેન્ટના તાર ફેન્સિંગ કરે છે એની જગ્યાએ આ બાંબુનું વાવેતર જે છે 2.5 2.5 ફૂટના અંતરે વાવી દઈએ તો એમને જે છે 2 થી 2 ચોમાસા, એટલે 1.5 વર્ષથી 2 વર્ષની આજુબાજુમાં એ એકબીજા સાથે ઇન્ટરકનેક્ટ થઈ અને બાંબુ અંદર સસલાને પણ આવવા જવા ન દે એ ટાઈપની કમ્પ્લીટ બાઉન્ડ્રી ફેન્સિંગ થઈ જાય છે. એ બાઉન્ડ્રી ફેન્સિંગની જગ્યાએ છે, પણ ચોથા વર્ષથી એની અંદરમાંથી પોલ નીકાળી અને પોતે વેચાણ પણ કરી શકે છે.
ક્યા બાત!
એટલે ઇન્કમની ઇન્કમ અને બાઉન્ડ્રીની બાઉન્ડ્રી પણ ત્યાં જે છે કમ્પ્લીટ થાય છે.
વાહ.
અને જે કોઈ મિત્રો ફાઇનાન્શિયલી થોડાક સ્ટ્રોંગ છે અથવા તો કોઈની પાસે મોટી ખેતી છે, તો 10 એકર કે 20 એકરના ખેડૂતને અમે કહીએ છીએ કે 33% તમારા ખેતીની અંદરમાં પેલું જે છે તમે વાંસનું રોપણ કરો 13 બાય 5ના અંતરે, એમાં વચ્ચે જે છે 2 વર્ષ સુધી તમે ઇન્ટરક્રોપ લ્યો અને માત્ર ત્રીજું વર્ષ જ તમારું એવું રહેશે કે જેમાં તમને ઇન્કમ નહીં થાય. ચોથા વર્ષે બાંબુને કટિંગ કરી અને તમે એની ઇન્કમ બહાર કાઢી શકશો. અને સૌથી મોટો જે પ્રશ્ન છે કે ક્યાં વેચશું, તો મોરબીની અંદરમાં પાર્ટિકલ બોર્ડની ફેક્ટરીઓ વાળા આજની તારીખે રો મટીરિયલ તરીકે બાંબુને લે છે અને ખરીદે છે અને ઓપન એગ્રીમેન્ટ સાથે ખરીદે છે.
જી. ખરીદે છે. વાહ.
આજનો જે ભાવ ચાલે છે તે 4000 રૂપિયાથી લઈ અને 6000 રૂપિયા પ્રતિ ટનનો ભાવ ચાલે છે. અને જે સમયે આજે કોઈ વાવેતર કરે તો 4 વર્ષ પછી કટિંગ આવશે, તો તે સમયે જે ભાવ હશે એ ભાવે એ લોકો પરચેસ કરશે, અથવા જો એ ફાર્મરને તેની આજુબાજુમાં જે છે ક્યાંય સરળતાથી વેચાણ થઈ શકતું હોય તો પણ ફાર્મર જે છે એ ઓપન છે, તે ગમે ત્યાં વેચાણ કરી શકે છે.
બરાબર. વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આમાં ઘણી બધી જાતો છે, દુનિયાભરમાં જુદી જુદી જાતો છે. આપણે જે સૌરાષ્ટ્ર અથવા ગુજરાતની વાત કરીએ તો આપણે ત્યાં કઈ પ્રકારના વાંસને વાવવા જોઈએ?
જી, આપણે ત્યાં ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે જે છે જમીનના પ્રકાર ઘણા બધા અલગ અલગ છે. વાંસને માત્ર મૂળિયા માટે ઉપરથી લઈને નીચે 2.5થી 3.5 ફૂટની જે છે એ માટી અથવા તો માટી સાથે કાંકરા, આ ટાઈપની કોઈ પણ જમીન ચાલશે. કાળી માટી હશે, લાલ માટી હશે, ભૂરી માટી હશે, હેવી કોટન બ્લેક સોઇલ હશે, દરેક જગ્યાએ થશે.
બરાબર.
પણ જે પાણી છે એ સૌથી મોટો ગુણ ભજવે છે. પાણીની અંદરમાં જો સોલ્ટેડ એટલે ખારું પાણી હશે તો એના માટે થઈને કટંગ કરીને એક વેરાયટી છે, ડીએસ કરીને એક વેરાયટી છે અને સ્ટોક્સી કરીને એક વેરાયટી છે. આ માત્ર રફ એન્ડ ટફ વાળી 4થી 5 વેરાયટીઓ જ એવી છે કે જે વેરાયટીઓ ખારા પાણીની અંદરમાં પણ પોતાનો ગુણધર્મ જાળવી અને આગળ ચાલે છે.
ઓકે.
મીઠા પાણીની અંદરમાં કે મોરા પાણીની અંદરમાં કે તુરા પાણીની અંદરમાં. બાકી ઘણી બધી પ્રકારની વેરાયટીઓ થઈ શકે, જેમ કે પોલીમાર્ફા છે, ગ્રીન વલ્ગરિયસ છે, પાર્લીડો છે, ન્યૂટન વેરાયટી છે. અને જો પાણી મીઠું છે અથવા ખૂબ ઝાઝું છે તો એની અંદરમાં ટુલ્ડા છે, હિમલ્ટોની છે, લોન્જીસ્પેથસ છે, આવી થોડીક સેન્સિટિવ વેરાયટી, તે વેરાયટી સામે કટિંગમાં જે છે ખૂબ સરળ રહે છે.
બરાબર. ઓકે.
ખાસ વાંસની જ્યારે વાત આવે ત્યારે ખેડૂતોના મનની અંદરમાં સૌથી મોટી વાત એ હોય છે કે વાંસ વાવી તો દઈએ, પછી એની સાઈડ બ્રાન્ચો ખૂબ જાજી નીકળે, એને કટિંગ કરવામાં જે છે તકલીફ પડે, બારે કાઢવામાં તકલીફ પડે. તો આજકાલ એવી પણ વેરાયટીઓ આવે છે કે જે સ્ટ્રેટ એકદમ સીધા પોલ તરીકે થાય છે. અને બાકી અન્ય કોઈ પણ વાંસ આપણે વાવીએ તો પહેલા, બીજા અને ત્રીજા વર્ષ સુધી સાઈડ બ્રાન્ચ આવે છે, પણ ત્રીજા ચોથા વર્ષ પછી એ સીધા સ્ટ્રેટ પોલ થાય, કારણ કે નીચેના ભાગની અંદરમાં છાંયો આવી ગયો હોય.
ઓકે. બરાબર. બરાબર.
જ્યાં તડકો હશે ત્યાં જ માત્ર પાંદડા અને સાઈડ બ્રાન્ચ આવશે.
વાહ વાહ. એનો મતલબ એવો થયો ચિરાગભાઈ કે જમીન ગમે તેવી હોય પણ વાંસની ખેતી તમે અવશ્ય કરી શકો છો અને એની સાથે આંતરપાકો પણ તમે લઈ શકો છો.
જી જી.
એક જ મુદ્દો છે કે 3 વર્ષ પછી તમે એનું કટિંગની શરૂઆત કરી શકો.
જી
આ બેઝિક છે, બરાબર?
જી. હા, બેઝિકલી 48 મહિના પછી અમે ફાર્મરોને કહીએ છીએ, કારણ કે ત્રીજા વર્ષ પછીનું જે કટિંગ આવશે એ કટિંગ પાતળું રહેશે, એટલે એમાં કોમર્શિયલ ઇન્ટેન્સ પૂરો નહીં થાય.
જી. બરાબર.
જે આપણે કેલ્ક્યુલેશન કરીએ છીએ કે બીજા કોઈ કેલ્ક્યુલેશન આપણને કરાવડાવે છે, તો એ કેલ્ક્યુલેશન આપણને 48 મહિના પછી જે છે એ હાથની અંદરમાં આવશે.
જી. બરાબર બરાબર, સમજી ગયો. અને કટિંગ કઈ રીતે થાય, કઈ કેટલે સુધી કરી શકાય, એમાં એની કોઈ સિસ્ટમ ખરી?
જી. હા જી. બાંબુની અંદરમાં જો સરળતાથી વાત કરીએ તો એક રોપો આપણે વાવીએ છીએ તો એક રોપામાંથી અંદાજિત 6 થી 8 પોલ એક વર્ષની અંદરમાં નીકળે છે.
જી.
તો 4 વર્ષ દરમિયાનમાં જો આપણે 8 પોલની ગણતરી કરીએ તો 4 વર્ષમાં 8 ચોકને 32 પોલ જે છે એ એક રોપાની જગ્યાએ ઊભા હશે.
બરાબર. બરાબર.
હવે આપણે જ્યારે પહેલું કટિંગ કરશું ત્યારે માત્ર શરૂઆતના પહેલા વર્ષે જે 8 પોલ નાના અને પાતળા આવેલા હતા એ 8 જ પોલનું માત્ર કટિંગ કરવાનું છે.
જી.
ત્યાં બીજા 8 તેરીને 27 પોલ એમનામ ઊભા રહેશે. દર વર્ષે નવા 8 પોલ આવશે અને દર વર્ષે જૂના 8 પોલને આપણે કટિંગ કરશું.
બરાબર. બરાબર. ઓકે.
અને કટિંગની શરૂઆત એવી થાય છે કે જેમ 1 થી 12 આપણે ઘડિયાળ હોય છે, એ રીતે 12 થી 3નો જે 25%નો ભાગ છે એમાંથી કટિંગ કરી અને કાચું પાકું બંને જે છે એ શરૂઆતમાં પહેલી વાર કટિંગમાં લેવાનું હોય છે.
બરાબર.
અને નોર્મલી ચેનસો મશીન આજકાલ આવી ગયા છે 12-15 હજારની કિંમતના, એ ચેનસો મશીનથી આરામથી કટિંગ થઈ જાય છે.
જી.
અને અંદરના ભાગનું કટિંગ જે પાતળું હોય છે તે કરવતી, પાતળી કરવતીઓ આવે છે, એનાથી થઈ જતું હોય છે.
બહુ સરસ, બહુ સરસ. અને માની લો કે એક વીઘામાં કોઈ ખેડૂત વાંસની ખેતી શરૂ કરે છે તો 3 વર્ષ પછી એની આવક કેટલી થાય, એક વીઘે કેટલું ગણી શકાય?
જી. હા, ગુજરાતના અલગ અલગ ભાગોમાં વીઘામાં 16 અને 24 ગોઠા એવી રીતે અલગ અલગ વસ્તુઓ હોવાના કારણે અને અમે લોકો યુનિવર્સલ અલગ અલગ સ્ટેટમાં પણ કામ કરીએ છીએ, એટલે હું તમને જે છે એકડ પ્રમાણેની ગણતરી કરાવું.
જી.
16 ગુઠાવાળા જે છે 2.5 પ્રમાણે ગણી લઈએ.
હાજી.
અને તો એક એકડની અંદરમાં જ્યારે 13 બાય 5માં વાવેતર કરીએ તો 650 રોપાનું વાવેતર થાય છે અને 15 બાય 7માં મોટી વેરાયટી વાવે તો 450 રોપાનું ગણિત બેસે છે વાવેતરની અંદરમાં.
બરાબર બરાબર. બરાબર. બરાબર બરાબર.
અને આફ્ટર 48 મહિના, 4 વર્ષ પછી જ્યારે એમાંથી હાર્વેસ્ટિંગ કરવાનું આવશે ત્યારે જો 30 ફૂટની હાઇટની આપણે વેરાયટી વાવેતર કરેલી હશે તો એમાંથી 22થી 25 ટન મટીરિયલ નીકળશે.
જી. વાહ.
40થી 45 ફૂટ હાઇટવાળી જો આપણે વેરાયટી વાવેલી હશે તો એમાંથી 28થી 30 ટન મટીરિયલ નીકળશે. અને જો તમે 60થી 65 ફૂટની હાઇટવાળી વેરાયટી વાવેલી હશે તો એનું કટિંગ 48 મહિને નહીં આવે, પણ 5.5 વર્ષે પહેલું કટિંગ આવશે. પણ પહેલા કટિંગમાં જ એ 40થી 45 ટન મટીરિયલ જે છે એ કાઢી આપશે તમને.
બરાબર.
એમ છતાં 3 વર્ષનું મટીરિયલ તમારી પાસે તમારા જ ખેતરની અંદરમાં ઊભું રહેશે,
બરાબર. જી.
કારણ કે બાંબુ પહેલા વર્ષે 10 ફૂટની હાઈટ પકડશે, બીજા વર્ષે 20 ફૂટની, એમ ચારક વર્ષની અંદરમાં 40 ફૂટની હાઈટ ધીમે ધીમે નવા નવા પોલ નીકળતા જશે અને વધતું જશે.
બરાબર, સમજી ગયો. અને આપણે ત્યાં અત્યારે તો મને લાગે છે ઇમ્પોર્ટ વધારે થાય છે, આપણે બાંગ્લાદેશ, મ્યાનમાર, લંકાથી.
જી.
તો આપણે ત્યાં વાંસની ખેતીનું પ્રમાણ કેટલું થઈ રહ્યું છે?
જી.
કારણ કે તો પછી એનો મતલબ એવો છે કે આ દિશામાં હજી ઘણું બધું કામ થઈ શકે એવું છે.
જી, આપના કહેવા પ્રમાણે 2017 અને 18માં મોદી સાહેબે જ્યારે આમને જે છે ટ્રીમાંથી કન્વર્ટ કરીને ગ્રાસમાં કન્વર્ટ કર્યું, એના પછી જ ભારતની અંદરમાં બાંબુનું વાવેતર જે છે નોર્મલી થવા માંડ્યું.
જી.
નહીતર ફોરેસ્ટ ડિવિઝન એકમાં જ આનું વાવેતર થતું હતું.
ઓકે. બરાબર.
તો પેલા નેશનલ બાંબુ મિશને આમની શરૂઆત કરેલી, એમપીને જે છે આમના હબ તરીકે લીધેલું, પછી મહારાષ્ટ્ર, છત્તીસગઢ એમ અલગ અલગ રાજ્ય આવ્યા.
જી.
આપણા ગુજરાત રાજ્યને છેલ્લા 3 વર્ષથી જે છે એ નેશનલ બાંબુ મિશનમાં એડ કરવામાં આવેલું છે અને 120 રૂપિયા લેખે જે સબસિડી છે તે સબસિડી પણ નેશનલ બાંબુ મિશન આમના માટે આપે છે.
ઓકે. વાહ. વાહ.
પ્લાન્ટેશનથી લઈ અને 3 વર્ષ સુધી ગ્રોથ કરવા માટે થઈને કટકા કટકા ત્રણ અલગ અલગ ભાગની અંદરમાં, પહેલા વર્ષે 60 રૂપિયા, બીજા વર્ષે 36 રૂપિયા, ત્રીજા વર્ષે 24 રૂપિયા, આ રીતે. એટલે હજી બાંબુ આપણા માટે થઈને ન્યૂ કમર છે.
પણ તેમ છતાં ગુજરાતની અંદરમાં છેલ્લા 3 વર્ષની અંદરમાં 550થી 600 ફાર્મરોએ આમનું વાવેતર કરેલું છે. તેમાં બાઉન્ડ્રીના વાવેતરથી લઈ અને 50 વીઘાથી લઈને 100 વીઘાનું વાવેતર સિંગલ એક સાઈડ ઉપર પણ તમને આજની તારીખે જોવા મળી શકે છે. તેમાં ઘણા બધા ગામ આવી ગયા છે.
વાહ, બહુ સરસ. પણ ચિરાગભાઈ, માની લો કે કોઈ ખેડૂતોને કપાસ, મગફળી વાવે છે, તમે જેમ કીધું એમ બાઉન્ડ્રીથી શરૂઆત કરે છે અને ધીરે ધીરે સંપૂર્ણ રીતે ઘાસની ખેતી કરવી છે, સોરી, વાંસની ખેતી કરવી છે, તો એ કેટલા વર્ષમાં એને રેવન્યુની દ્રષ્ટિએ સેટ થાય?
જી, એકદમ પરફેક્ટ સવાલ છે તમારું, કારણ કે દરેક મિત્રો ખેતી કરતા હોય, બિઝનેસ કરતા હોય કે કોઈ પણ અન્ય વ્યવસાય કરતા હોય, આપણે જે રૂપિયા નાખીએ છીએ એનું વળતર આપણને કેટલું મળે છે અને કેટલા ટાઈમમાં મળે છે એ સૌથી મોટો પ્રશ્ન રહે છે. તો વાંસની ખેતીની અંદરમાં શરૂઆતમાં તમે પ્લાન્ટેશન જે કરો છો ત્યારથી લઈ અને ચોથા વર્ષની અંદરમાં પહેલી ઇન્કમની શરૂઆત થાય છે. જે ઇન્કમની શરૂઆત જો તમે નાની હાઈટ વાળી બાઉન્ડ્રીથી જ શરૂઆત કરો, 30 ફૂટની હાઈટ વાળી, તો પણ તમને 22થી લઈને 25 ટન મટીરિયલની શરૂઆત થશે. 25 ટન મટીરિયલ એક એકરમાંથી જ્યારે આપણે કાઢીએ છીએ ત્યારે એક એકરમાંથી 25 ટન લેખે મિનિમમ ગણતરી કરીએ તો 4થી 6ની વચ્ચે 5 રૂપિયા આજે આપણે જલાવ લાકડાના પણ આપીએ છીએ. કોઈ પણ લાકડું જલાવ માટે થઈને લઈ આવીએ છીએ એનો 5 રૂપિયાનો ભાવ છે.
બરાબર.
તો 5 રૂપિયા પ્રમાણે ગણતરી કરીએ તો 25 ટન ગુણ્યા 5 રૂપિયા લગભગ લગભગ 1,25,000 રૂપિયાની આજુબાજુમાં એક એકડનું વળતર મળે. તેની અંદરમાં બે વસ્તુ જે છે સમજવી બહુ જરૂરી છે. જે જગ્યાએ દરેક વ્યક્તિઓ ભૂલ કરતા હોય છે કે ફેક્ટરીવાળા હંમેશા તેમના ગેટ પાસિંગનો જ ભાવ આપતા હોય છે, એટલે કે આપણે ત્યાં પહોંચ કરવાની હોય છે, એટલે ટ્રાન્સપોર્ટેશન ખેડૂત ઉપર આધારિત હોય છે અને કટિંગ પણ ખેડૂત ઉપર આધારિત હોય છે.
જી. બરાબર.
જનરલી જંગલી વેરાયટીઓ વાવીને ખેડૂતો જે છે તકલીફમાં આવતા હોય છે અને એમને એમ લાગે છે કે આનું કટિંગ બહુ અઘરું છે.
બરાબર.
સારી વેરાયટીનું ચોઈસ કરીએ તો આપણા જ ખેતરની અંદરમાં જે 4-5 મજૂરો કામ કરતા હોય તેના દ્વારા પણ સરળતાથી કટિંગ થઈ શકે. 10થી 15 હજાર રૂપિયામાં એક એકડનું કટિંગ થઈ શકે અને વધીને તો જો તમે 200, 250 કે 300 કિલોમીટરના રેડિયસમાં છો, ત્યાં ટ્રાન્સપોર્ટેશન તમારે કરવું છે તો 15,000થી લઈ અને 18,000 સુધીમાં તમે એક આઈસર ગાડીનું મટીરિયલ જે છે 9-10 ટન મટીરિયલ જે છે એ પહોંચાડી શકો છો. તો વધીને 35,000 રૂપિયાનો ખર્ચો થાય છે. તો અંદાજે 85,000થી લઈ અને 90,000 રૂપિયાનું એક એકડની અંદરમાં ઇન્કમ થાય છે.
બરાબર.
જો આ ઇન્કમને આપણે સરેરાશ રીતે સમજવી હોય તો સૌથી મોટો ગુણ છે કે આપણે બાંબુને સમજવો પડશે.
બરાબર.
બાંબુ શરૂઆતના 4 વર્ષ, 1થી 4 વર્ષ સુધી એની હાઈટને વધારશે.
બરાબર.
પાંચમા વર્ષથી લઈને આઠમા વર્ષ સુધી એ એની મોટાઈ એટલે કે જાડાઈને વધારશે.
અને આઠમા વર્ષથી લઈ અને 14મા વર્ષ સુધી એ એની અંદરમાં પલ્પને વધારશે, ગર્ભને વધારશે, ડેન્સિટીને વધારશે.
ઓકે.
એટલે જ પહેલા કટિંગથી લઈ અને લગભગ 14મા વર્ષે જે કટિંગ આવશે, એટલે કે 10મું કટિંગ કહી શકાય, ત્યાં સુધી જે કટિંગ આવે છે એ કટિંગમાં ઉત્તરોત્તર તમને બાંબુ એક માત્રમાં જ વધારો મળશે. જ્યારે અન્ય વુડની કોઈ પણ પ્રકારની ખેતી કરીએ છીએ તો પેલા કટિંગની અંદરમાં જે છે એ વધારો હોય છે, બીજા કટિંગથી એનો ઘટાડો ચાલુ થઈ જાય છે.
વાહ
જ્યારે વાંસમાં ઉત્તરોત્તર 25 ટન વજનથી લઈને 70 ટન સુધી એક એકરમાંથી નાની વેરાયટીની અંદરમાં વજન બનશે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આ વર્ષો વર્ષ એનો ગ્રોથ વધતો જ જાય, વધતો જ જાય, પછી એમાં તમારે બીજી કોઈ પળોજણ કરવાની રહેતી નથી મોટા ભાગે.
જી જી, પેલા 2 વર્ષ 18 મહિના સુધી એકચ્યુઅલમાં વાંસ પણ આપણા હ્યુમન બોડી જેમ જ છે. જેમ આપણે આપણા આગલી પેઢીને તૈયાર કરવા માટે 18 વર્ષ સુધી સતત એમને એજ્યુકેશન આપીએ છીએ, સંસ્કાર આપીએ છીએ, દરેક વસ્તુની જરૂરિયાત પૂરી કરીએ છીએ, એમ જ વાંસને 18 મહિના સુધી નિંદામણ જે છે એ કરવાની રહીએ, પાણી નિયમિત આપવાનો રહીએ અને અન્ય પશુઓથી બચાવવાના રહેતા હોય છે. આટલી વસ્તુ જો નિયમિત કરીએ છીએ તો 18 મહિના પછી એ વાંસની પોતાની લાયકાત છે કે એ આપણને 38થી 40 વર્ષ સુધી ઇન્કમ જનરેટ કરશે અને સાથે સાથે આપણી આજીવિકા પૂરી કરશે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ ચિરાગભાઈ, મોટા ભાગે વાંસનો ઉપયોગ આપણે સામાન્ય રીતે સમજણ છે ત્યાં સુધી ફર્નિચર એટલે પ્લાયવુડમાં અથવા તો કાગળ બનાવવામાં હોય છે. એ સિવાય કઈ કઈ રીતે ઔદ્યોગિક રીતે એનો ઉપયોગ થાય છે?
હા, વાંસ અત્યારના કેસની અંદરમાં થોડું નવું જરૂર છે, પણ એવું નથી કે વાંસનો ઉપયોગ આપણે ન કરી શકીએ.
બરાબર.
આજની તારીખમાં પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રીની અંદરમાં જે છે વાંસ વપરાય છે.
જી.
જેકે પેપર મિલ જેવી ઇન્ડસ્ટ્રીએ છેલ્લા 40 વર્ષ સુધી પેપર પણ જે છે વાંસમાંથી બનાવેલો છે. એના સિવાય વ્હાઇટ કોલ, જેને આજ ગવર્મેન્ટ સૌથી વધારે પ્રમોટ કરે છે, બ્રિકેટ્સ અને પેલેટ્સના નામે આપણે એને ઓળખીએ છીએ, એની અંદરમાં વાંસનો ઉપયોગ થાય છે.
હા, બરાબર.
અને મોરબી જેવી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદરમાં જ્યાં અમે લોકો 17,000 મેટ્રિક ટન ગેસ માત્ર ને માત્ર 24 કલાક, એટલે કે એક દિવસ એક રાતની અંદરમાં ઉપયોગ કરી લઈએ છીએ, એવા સીએનજી ગેસની અંદરમાં પણ, જે એકચ્યુઅલમાં સીબીજી કહેવાય છે, એ સીબીજી ગેસની અંદરમાં પણ બાંબુનું ફર્મેન્ટેશન કરી અને ગેસ બનાવી શકાય છે.
વાહ,
એમ છતાં પ્લાયવુડ ઇન્ડસ્ટ્રી છે, પછી હવે ડોર ઇન્ડસ્ટ્રી અને વિન્ડો ઇન્ડસ્ટ્રી આવી ગઈ છે, એની અંદરમાં પણ વાપરી શકાય છે. આવી રીતે અગરબત્તી ઇન્ડસ્ટ્રી છે, અગરબત્તી ઇન્ડસ્ટ્રીની અંદરમાં આનો ઉપયોગ થાય છે. ઘણા બધા રેસ્ટોરન્ટ અને હોમ એપ્લાયન્સીસની આઇટમ છે જેની અંદરમાં સ્ટ્રીપ બોર્ડ બનાવે છે અને સ્ટ્રીપ બોર્ડ બનાવી અને બાથવેરની, કિચનવેરની ઘણી બધી પ્રોડક્ટ્સ એમાંથી બને છે.
બરાબર.
ઇવન ધો આપણે ત્યાં અમરેલીની અંદરમાં એક પ્રેમાભાઈ કરીને છે, જે ગાંધી પરિવાર સાથે સંકળાયેલા છે, ગાંધીવાદી છે, અને એમને તો ચાઇનાથી બાંબુનું ફાઈબર મગાવી, 50% કોટન ફાઈબર, 50% બાંબુનું ફાઈબર, બંનેને મિક્સ કરી અને એની અંદરમાંથી કાપડ પણ બનાવેલું છે.
ક્યા બાત, વાહ, બહુ સરસ.
જી, અને હું જે વાત કરું છું એ આ બધી જ વસ્તુ જે બાંબુમાંથી બને છે એના ભાગરૂપે અમે લોકો દરેક જગ્યાએ જઈ અને અમારી YouTube Channel bamboo ગ્રોવરની અંદરમાં સિક્વન્સમાં ટોટલ વિડીયો જે છે એ અપલોડ કરેલા છે, તેમાં નંબર આપેલા છે અને કોઈ પણ મિત્રને નંબર જોતા હોય તો અમારી પાસેથી લઈ અને ત્યાં જઈને રિયાલિટી જે ફેસ કરે છે. ફાર્મરોએ ઘણું સારું પણ બાંબુમાં કરેલું છે. ઘણા ફાર્મરોએ જ્યારે જાણકારી નહોતી, એજ્યુકેશનનો અભાવ હતો, તો એની અંદરમાં ખોટી વેરાયટી પણ લગાડેલી છે. અમે પોતે પણ ઘણી બધી અલગ અલગ વસ્તુઓમાંથી નીકળી અને પછી બાંબુને જે છે સરળતાથી સમજી શક્યા છે.
જી જી
અને એઝ અ બિઝનેસમેન આજ અમે લોકો ઘણી બધી અલગ અલગ ઓપોર્ચ્યુનિટીમાંથી પસાર થઈ અને ફાર્મરોને ખાસ કરીને જે અમને તકલીફ પડી એવી તકલીફ ન આવે એના માટે થઈને ફાર્મરના છોકરાઓને ભેગા કરી અને આ નર્સરીની સ્થાપના કરેલી છે.
બરાબર, બહુ સરસ, બહુ સરસ. અને પર્યાવરણની દ્રષ્ટિએ પણ બાંબુનું બહુ મહત્વ છે, કારણ કે હવા, જમીન અને પાણીને શુદ્ધ કરે છે. એ થોડું સમજાવો, કારણ કે આ પણ આ બહુ મહત્વનો આજની સ્થિતિમાં બહુ મહત્વની વાત છે.
જી જી જી. જેમ આપણે લીમડા, વડલા જે છે એ 24 કલાક ઓક્સિજન આપે છે, એ જ રીતે અન્ય બધી પણ વનસ્પતિ કરતા, અન્ય બધા પણ ટ્રી કરતા બાંબુ જે છે એ 33% વધારે ઓક્સિજન સપ્લાય કરે છે.
વાહ વાહ,
અને અમેરિકા અને ઘણા બધા દેશોની અંદરમાં સંશોધન થયેલું છે, જે કોઈ પણ વ્યક્તિઓને કંઈ તકલીફ હોય છે ફિઝિકલી, તો એ લોકોને નેચરોથેરાપી સેન્ટરમાં રાખવામાં આવે છે અને મેજોરિટી નેચરોથેરાપી સેન્ટર જે છે એ બાંબુના જંગલોમાં બનાવવામાં આવે છે, જ્યાં 4-5 દિવસ રહેવાથી ઓક્સિજન રિચનેસની નીચે આપણા શરીરની અંદરમાં ઓક્સિજન જવાથી ઘણા બધા માનસિક તણાવના બીમારીઓને જે છે એ રિયલાઇઝ કરી શકાય છે, ડાઉન કરી શકાય છે.
ઓકે, બરાબર
અને જે પણ જગ્યાએ જમીનનું ધોવાણ થાય છે એ બધી જગ્યાએ વાંસનું જ્યાં વાવેતર થાય તો વાંસના તંતુ મૂળ હોય છે અને 2.5 થી 3.5 ફૂટ સુધી એ તંતુ મૂળ જે છે ઘેરાયેલા રહે છે અને એકબીજાની સાથે કોઓર્ડિનેશન કરીને રહે છે, એકબીજાની અંદરમાં ગૂંચાઈને રહે છે, એટલે એ જમીનનું ધોવાણ અટકાવે છે.
બરાબર, વાહ
અને જો કોઈ ખેડૂતો પાસે એવી જમીન છે કે જે 5 એકર કે 4 એકરની જમીન છે અને એક કૂવો છે, એની અંદરમાં જો એ 3 એકર સુધીનો વાંસ લગાડે અને કૂવામાં જો માત્ર એક જ કલાક સુધી પાણી ચાલતું હોય, પછી ડચકા લેવા માંડે કે બીજા દિવસે પાણી જે છે આપણે ચાલુ મોટર કરવી પડે, તો માત્ર 4 વર્ષની અંદરમાં એ જ કૂવામાંથી 2.5 કલાક સુધી કન્ટિન્યુઅસ પાણી ચાલુ રહેશે. અને એ માત્ર આ બાંબુ જે છે એ પાણીને લીચિંગ કરીને અંદર જનરેટ પાણી કરી દઈએ છે, એના પ્રતાપે છે. આવી જ રીતે ઘણા બધા ફાર્મરને અમે મળેલા છે જેમની જમીન ખારી છે, ખાર ઉભરાયેલી જમીન છે.
બહુ સરસ.
એક જ 12 વીઘાની જમીનના વ્યક્તિ હતા જેમને 9 વીઘા સારી અને 3થી 4 વીઘા જમીન એવી હતી જેમાં ઘાસ પણ ચોમાસે નહોતું થતું. એવા વ્યક્તિએ પણ વાંસ વાવેલા છે ને 2.5 વર્ષની અંદરમાં એ જે ખરાબ ઘાસમાં ખરાબ જમીન હતી જેમાં ઘાસ નહોતું થતું, એ ક્ષારવાળી જમીનની અંદરમાં બાંબુ પણ થયેલા અને નીચે ઘાસ પણ જે છે એ સારી રીતે થાય છે. આજની તારીખે 3 વર્ષ પછી તેમાં તે કલ્ટિવેશન કરે છે, વચ્ચે જે છે અન્ય પાકની ખેતી પણ કરે છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. ચિરાગભાઈ, તમે ખેડૂતોને એક નવો રાહ ચીંધી રહ્યા છો કે ભાઈ તમે પરંપરાગત જે ખેતી પાકો તમે મેળવો છો, જેની ખેતી કરો છો, એની સાથોસાથ તમે એક વિકલ્પ તરીકે વાંસને અપનાવી શકો છો અને પછી એમાં આગળ પણ વધી શકો છો. તમને બહુ સારી આવક મળી શકે છે.
જી,
રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓમાંથી છુટકારો પણ તમે મેળવી શકો છો.
મુક્તિ મળી છે.
એટલે બધી રીતે વાંસની ખેતી ફાયદાકારક છે.
જી
તમે બહુ સરળતાથી આ વાતને સમજાવી છે અને આપણે ઈચ્છીએ કે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એની શરૂઆત થઈ છે, સરકાર સબસિડી પણ આપે છે, તો આ દિશામાં ખેડૂતો વધારે ને વધારે વળે એવું આપણે ઈચ્છીએ.
જી
ચિરાગભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ ખેતીની બહુ સરળતાથી સમજ આપી બદલ ખૂબ ખૂબ આભાર તમારો. Thank you ચિરાગભાઈ.
જી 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 કૌશિકભાઈ, જી નમસ્તે.
Thank you, thank you.
G.